તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફૂલાઈ દો, હાલો ફુગો ફૂલાઈ દો. તો હવે અમારા હસ્તીબેન સ્કૂલેથી આવીને લેસન કરવા બેસી ગયા છે, બરોબર છે. એટલું કીધું પછી લેસન કરવા બે, અને લેસન કરીને ત્યારે એટલો પથારો કરીને બે જો છે ને. અને રીતિ આપણે શૂટિંગનું સેટઅપ હતું ને એ બધું ખોલ્યું છે, કારણ કે વિડીયો શૂટ કરતા હતા કોમેડી, એ કમ્પ્લીટ થઈ ગયો છે. અને રીતિ બધું સેટઅપ ખોલીને બધું મૂકે છે.
હવે આ બધું મૂકી દો એમ.
ઓકે, મૂકી દે, ટાટા આવજો. એ બધું મૂકે છે, બરોબર છે ને. હજી થોડું ઘણું અહીંયા પીડ્યું છે, એ મારે મૂકવાનું છે. માઇક બાઇક બધું કમ્પ્લીટ કરી નાખી. ઓકે, હાલો. તો ભાઈ ખાઈ પીને નવરા થઈ ગયા છીએ, બરોબર છે. અને અમારા હસ્તી પર્વ એક એવી નવી વસ્તુ લાવ્યા છે ને, નવી વસ્તુ તો આમ છે પણ આમ જૂની જ છે, જ્યાં આપણી જૂની નાનપણની યાદો તાજા કરાવી એવી. હાલો તમને બતાવી દઉં શું છે એ.
પેલા છે ને હસ્તીના હાથથી શરૂઆત કરવી આપણે, બરોબર છે? હસ્તી પાસેથી. હસ્તી જા, આપણે જ્યારે નાના હતા ને જ્યારે સ્ટીકરિયા લગાડતા, બરોબર છે? જ્યારે અલગ અલગ ઢીંગલાવાળા ને એવા આવતા, અત્યારે આવા ટેટો ટાઈપના આવી ગયા છે, બરોબર છે? આ છે.
આમ આમ
પછી
પછી પરમો.
પછી પલા અમારા પર્વભાઈ તો છે ને બે હાથમાં લગાવ્યું છે, તમને બતાવો. હાલો તો જો અમારા પર્વભાઈના હાથમાં છે ને ટેટુ બતાવું તમને, જા બતાવી દો.
ઉભા રહ્યો. 3 2 1 2.
જા પર્વભાઈને એક હાથમાં અને બીજું ક્યાં
બીજું હતું પણ કાઢ નાખ્યું.
એવું છે? તો ભાઈ અમારા પર્વભાઈને છે ને બે પાડ્યા હતા પણ એક કાઢી નાખ્યું. હવે રિદ્ધિનો વારો, હાલો એને બે હાથમાં પડ્યું.
મારે બે હાથમાં
બોલો એનો ટેટુનો શોખ કેટલો છે?
ઉભા રહ્યો.
જો એક આ હાથમાં છે, આ હરખું નહોતું છું ને.
આ એક આડાવડું પડ્યું.
આ છે ને, આ હસ્તીએ લગાવ્યું છે
મેં
હા
તો આડાવડું થઈ ગયું, તો મૂક્યું તરત ચોંટી ગયું.
હા,
અને આ તમે લગાવ્યું છે.
આમ
આ થોડુંક લાગે.
હસ્તી હાથ છે પણ
પૂરા ખલાસ.
મને ટેટાનો શોખ નથી, પણ આ સ્ટીકર વાળા હતા ને એટલે મેં કીધું આ નીકળી જવાના છે.
હવે ટેડુનો
હા,
તો આ બેન ભાઈ એમ કે મમ્મી લગાવી લગાવી, તો એટલે મેં લગાવી.
હવે વારો
તો ભાઈ હવે છે ને મારે બતાવી દઉં, કારણ કે આ છોકરાઓ વાહે પડી ગયા હતા તો મેં લગાડી લીધું, બરોબર છે? અને મેં અલગ રીતે લગાવ્યું છે, બરોબર છે? હાલો તમને બતાવી દઉં.
નો
તો મારું ટેટુ છે અહીંયા, જો
I think છે.
આ તો અનબોક્સિંગ જેવું થઈ ગયું.
આ મારું ટેટુ છે. આ ટેટુ છે હું છે ખબર નથી પડતી,
બતાવો ડિઝાઇન છે.
હું ડિઝાઇન છે એ નથી ખબર પડી.
આ તો મહેંદી જેવી છે. આ તો મને લાગે એવું તો હાલત હસ્તી.
એટલે પલાએ લગાડી દીધું મને,
તો લેડીઝ ની છે ભલા.
હા, બોયઝ ને લેડીઝ બે અલગ અલગ.
આ ઊંધું થઈ ગયું. આમાં તો ડાયમંડ છે પાછો, જો આમાં
પલાને લગાડી દીધું. હા, હીરા હીરા ગણતા ને એની હાટું.
એમાં લેડીઝ ને હા ઢેડી હાટું
ડાયમંડ છે. અને આમાં તો આઈ લવ you લખેલું છે.
હા એમ, હા
એટલે એ તમારા હાટું.
આઈ લવ you, તમારા માટે મેં ટેટુ પડાવ્યું.
એમ, વાહ,
હા,
બહુ દુખતું હતું મને, લોહી નીકળી ગયો, ખોજી ગયું
બહુ દુખ્યું, બહુ દુખ્યું.
જોવા આ બધા લોહી છે, જોવા બધા.
તું, ખોજી ગયું તો મેં આવીને બરફ ઘસ્યો.
તો કાંઈ નહીં, હવે તમારા પર્વભાઈ મને હળી કરે છે, બરોબર છે? તો કાંઈ નહીં, હવે છે ને પર્વભાઈ ઘડીક બેહાડી દઈ શાંતિથી, અને આ vlog નો કરવી છે. આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો, અને આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.